અમદાવાદની જાણીતી રાજપથ ક્લબમાં 30 ડિરેક્ટરો માટે ચૂંટણી યોજાઈ રહી છે. તો રાજપથ ક્લબમાં હાલ અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ હાજર છે, આપણે વાત કરીએ તેમની સાથે. જી હિતેન્દ્ર, અત્યારે કેવો માહોલ છે ત્યાં આગળ?
ક્લબની અંદર મુખ્ય જંગ અત્યારે દાણી પેનલ અને જગદીશ પટેલની પેનલ વચ્ચે છે. ત્યારે અત્યારે સભ્યો પણ અમારી સાથે ઉપસ્થિત છે. સુનિલભાઈ શાહ છે. સુનિલભાઈ, તમારું શું માનવું છે અત્યારે જે પ્રકારે મતદાન થઈ રહ્યું છે ત્યારે?
હું માનું છું કે સભ્યો ખૂબ જાગૃત છે અને સભ્યો એમની જાગૃતતા જે છે એ અત્યારે આ ચૂંટણીમાં બતાવી રહ્યા છે એવું માનું છું ભાઈ.
સુનિલભાઈ, ખાસ કરીને જોવા જઈએ તો બંને પક્ષો દ્વારા જોરદાર રીતે પ્રચાર કરાયો છે. એક તરફ વિકાસની વાત છે, બીજી તરફ ભ્રષ્ટાચારની વાત. જેમ આપણે લોકસભા વિધાનસભાની ચૂંટણીમાં જોતા હોઈએ એ પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. તો એક સભ્ય તરીકે તમે શું માની રહ્યા, કેવી રીતે જોઈ રહ્યા છો?
હું માનું છું કે આ બધું એક ક્ષણિક છે અને સૌ એક કુટુંબના સભ્યો છે, એ રીતે જો બધા સભ્યો જોતા હશે અને હું માનું છું કે બધા સભ્યો એવી રીતે જ જોતા હશે, એટલા જ માટે આટલી મોટી સંખ્યામાં અહીંયા હાજર છે. અને આજ સાંજ પછી અથવા તો આવતીકાલ પછી આ બધા જ 60એ 60 સભ્યો એક કુટુંબ ભાવનાથી રહેશે એવું હું સ્પષ્ટપણે માનું છું.
બીજા પણ અમારી સાથે રાજીવભાઈ છાજર છે, એમનું ખાસ કરીને શું માનવું છે, એ પણ અહીં સભ્ય વર્ષોથી છે. તો તમે આ ક્લબની અત્યારે જે વાત કરીએ, મતદાન થઈ રહ્યું છે, કઈ બાબતથી ખાસ કરીને પ્રભાવિત છો વહીવટને લઈને?
છેલ્લા હું 2 કલાકથી આગળ હાજર છું, મત આપવા માટે આવ્યો હતો અને સૌથી પહેલા તો હું સંતોષ વ્યક્ત કરું છું કે બહુ ફેર અને ડિસિપ્લિન વોટિંગ પેટર્ન થઈ રહી છે અત્યારે. જે એની પ્રણાલિકા છે, જેનું સિસ્ટમ છે, નો ડાઉટ ગરમી છે એટલે થોડો અગવડ પડી રહી છે, એ કોઈના હાથમાં નથી, પણ એકાંતરે બહુ જ ડિસિપ્લિન અને ફેર election થઈ રહ્યું છે.
ખાસ કરીને કઈ બાબતથી ખાસ કરીને બંને પક્ષો દ્વારા જોરદાર રીતે પ્રચાર કર્યો, એક વિકાસની વાત છે, જે રીતે બીજી તરફ ભ્રષ્ટાચારના પણ આક્ષેપો થયા છે, તો તમે કઈ બાબતને પ્રાધાન્ય આપીને મતદાન કર્યું છે?
મને એવું લાગે છે કે જે 60, 30 દુ 60 જે મિત્રો છે બધા મિત્રો જ છે, મતભેદ થઈ શકે છે, એ લોકોનું મતભેદ મનભેદ નથી એવું આ પ્રાંગણમાં લાગી રહ્યું છે. બધા સાથે મળીને ચા પાણી નાસ્તા કરે છે. Difference of opinion might be there, but મનથી તો બધા જોડાયેલા એકી સાથે જ છે. આ એક ક્ષણિક તણાવ લાગી રહ્યું છે અને બહાર લોકો જે દૂર છે એ લોકોને થોડું વધારે લાગે છે, પણ અહીંયા જ્યારે ગ્રાઉન્ડ રિયાલિટી જોઈએ છે ત્યારે એવું લાગે છે કે આ થોડા ટાઈમની અંદર એક સારું મતથી લોકો બહાર આવશે અને એક ફેર અને ડિસિપ્લિન રાજપથ ક્લબના હિતમાં થશે. જે કંઈ બી થવાનું છે એ ક્લબ હિતમાં થવાનું છે.
આ બધા પાછળ પણ તમે જોઈ શકો છો કે અત્યારે ખૂબ લોકોમાં ભીડ જોવા મળી રહી છે. અત્યારે તમે જુઓ કે મતદારોમાં ખૂબ ઉત્સાહ જોવા મળી છે. તમામ મતદારો ખાસ કરીને ઉત્સાહથી ભેર ભાગ લઈ રહ્યા છે. એકદમ વીવીઆઈપી કહી શકાય એવા પંકજભાઈ પટેલ કેડીલાના, એમને પણ રાજીનામું આપી દીધું, એમને પણ મતદાન કરી દીધું છે. અમારી સાથે જૈનિકભાઈ વકીલ પણ જોડાઈ ચૂક્યા છે. જૈનિકભાઈ વકીલ અત્યારે દાણી પેનલમાંથી છે. અત્યારે જૈનિકભાઈ, આપનું શું કહેવું છે?
પબ્લિકનો એક માહોલ છે જબરજસ્ત, દાણી પેનલની, યુનાઇટેડ પેનલની ફેવરમાં જોવાઈ રહ્યો છે અને જે દુષ્પ્રચાર મેમ્બર્સ પાવર પેનલ દ્વારા જે કરવામાં આવ્યો છે એને લોકોએ રદિયો આપ્યો છે અને 30 એ 30 ઉમેદવારો અમારી પેનલમાં જંગી બહુમતીથી વિજયી બનશે તેવું મારું નિર્ધારપણે માનવું છે.
અમારી સાથે બીજા એક ઉમેદવાર જોડાઈ ગયા છે, ડોક્ટર હર્ષદભાઈ. હર્ષદભાઈ, તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
અમને એવું લાગી રહ્યું છે કે લોકો ખોટી અફવાઓથી ભરમાયા નથી અને જે જેન્યુન કામ થયું છે અને એ જેન્યુન કામને એ લોકો એન્ડોર્સ કરી રહ્યા હોય, એટલે જંગી બહુમતી અમારી આવવાની પૂરેપૂરી શક્યતા છે.
અનિલભાઈ, અત્યારે જે રીતે મતદાન થઈ રહ્યું છે ત્યારે એ મતદાનને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
મેમ્બર્સ કી અદાલતનું એક આયોજન અમારી યુનાઇટેડ પેનલ દ્વારા કરવામાં આવ્યું હતું અને એમાં જે પાવર્સ પેનલ, જે કહેવાતી પાવર પ્રાપ્ત કરવાવાળી મનસાવાળી જે પેનલ છે, એ પેનલની સામે જે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ ગયું. એમણે કરેલા આક્ષેપો ને જનતા જબરજસ્ત જવાબ એને આપવા માટે આજે મોટી સંખ્યામાં લોકો મતદાન કરવા ઉમટી પડ્યા છે. સામાન્ય રીતે આ એવો વર્ગ છે કે સામાન્ય બીજી અન્ય ચૂંટણીઓમાં કદાચ થોડા ઉદાસીન હોય છે, પરંતુ પ્રચાર અમારી જે સત્યની જે વાત છે અને હકીકત લોકોએ જે સ્વીકાર્યું એના કારણે મને એવું લાગે છે કે આજે રાજપથ ક્લબના ઇતિહાસમાં સૌથી વધુમાં વધુ મતદાન, 70% કરતા પણ મતદાન કરીને એક ઐતિહાસિક મતદાનનો આંકડો આવશે. અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે 25મીએ નામદાર હાઈકોર્ટના ઓબ્ઝર્વેશન પછી જ્યારે ચૂંટણીના પરિણામો જાહેર થશે ત્યારે અમારા 30 એ 30 ઉમેદવારો યુનાઇટેડ પેનલના જંગી બહુમતીથી જીતશે એવી અમને ખાતરી છે.
તમારી પેનલ ચૂંટાઈને આવશે તો શું કામ કરશે?
અમારી પેનલ જે વિકાસની ગતિ છે એ વિકાસની ગતિને અમે તેજ રાખીશું. અત્યારે હાલમાં જે અમે એક વિઝન આ ચૂંટણી માટે રજૂ કર્યું છે એ વિઝનને 3 વર્ષના ગાળામાં પૂર્ણ કરીશું અને આ વિઝન પૂર્ણ કરવા માટે અમે એનો દર 3 કે 6 મહિને પિરિયોડિકલ રિવ્યુ પણ કરીશું. આવનારા સમયમાં વધુમાં વધુ મહિલાઓ રાજપથ ક્લબની ડે ટુ ડે એક્ટિવિટીમાં ભાગ લે એ પ્રકારનું પણ અમારું આયોજન છે. અને જે ક્રિકેટ જેવી અન્ય રમત ગમતના જે શોખીન છે અને જે આ ક્લબનો ડે ટુ ડે ઉપયોગ કરે છે એવા સ્પોર્ટ્સ લવર્સ માટે પણ ટેકનોલોજીનો ઉપયોગ અને એના માટે પણ એક સરસ મજાનું સુમેળભર્યું વાતાવરણ મળે, સગવડો ઊભી થાય એ પ્રકારના પ્રયત્ન કરીશું. કુલ મળીને આ ક્લબના સ્થાપનાનો જે હેતુ છે કે એક ફેમિલી ક્લબ અને એ ફેમિલીનું એક વાતાવરણ ઊભું કરવું, એ ફેમિલીનું વાતાવરણ જળવાઈ રહે એ પ્રકારના અમે 30 એ 30 મેમ્બરો અથાગ પરિશ્રમ કરીને પ્રયત્ન કરીશું અને આવનારા સમયમાં એક ઉચ્ચ કક્ષાએ, એટલે કે ગ્લોબલ કક્ષાએ રાજપથનું એક નામ હોય એ પ્રકારે અમે એની પ્રતિષ્ઠા ફરી એક વખત સ્થાપિત કરીશું. જે અમે
અનિલભાઈ, એમના દ્વારા આક્ષેપો થઈ રહ્યા હતા, ખાસ કરીને ભ્રષ્ટાચારના આક્ષેપો થતા હતા, વહીવટી તંત્ર સામે આક્ષેપો થતા હતા, ક્લબમાં યોગ્ય સેવાઓ નથી. શું કહેવું છે ખાસ એની ક્યાંય મતદાન પર અસર નથી જોવા મળી રહી?
નહીં, અમે એટલા જ માટે મેમ્બર્સ કી અદાલતનું આયોજન કર્યું હતું અને મેમ્બર્સ કી અદાલતમાં જેટલા બી ખોટા ફોલ્સ મિથ્યા આક્ષેપો થઈ રહ્યા હતા એ બધા જ આક્ષેપો તેમજ 120 કરતા વધુ જુદા જુદા અમારા સભ્યશ્રીઓના પ્રશ્નો એ બધાનું સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે અને સત્ય શું છે હકીકત કરવા બતાવવામાં આવી છે. પાર્કિંગમાં 20 કરોડના ભ્રષ્ટાચારની એ વાત કરતા હતા, પાર્કિંગનો ટોટલ કોન્ટ્રાક્ટ 13 કરોડનો છે. આવા તો અનેક મિથ્યા એ લોકોએ આક્ષેપ કર્યા હતા, પરંતુ રાજપથના સુજ્ઞ મતદારો જાણી ગયા છે કે મેમ્બર્સ પાવર પેનલ એ પાવર લેવા માટે છે, જ્યારે યુનાઇટેડ રાજપથ પેનલ પરેશ દાણીના નેતૃત્વમાં એ રાજપથના સભ્યોની યુનિટી માટે અને એક ફેમિલી બોન્ડિંગ થાય અને આવનારા સમયમાં ફેમિલી એનું વીકેન્ડ હોય કે રેગ્યુલર હોય એના સૌ પરિવારના લોકો એનો ઉપયોગ કરી શકે એવું એક વાતાવરણ બનાવવા માટે પરિશ્રમી છે અને 24/7 એ શ્રમ યજ્ઞ કરશે. અમારે કોઈ પ્રાયશ્ચિત કરવા માટે બીજા કોઈ આત્મશુદ્ધિ માટે કોઈ યજ્ઞ કરવાની જરૂર નથી, કારણ કે અમારી પેનલ અને અમારા જે પેનલના નેતૃત્વ સંભાળે છે એમણે સતત છેલ્લા ઘણા વર્ષોમાં રાજપથમાં શ્રમ યજ્ઞ કરેલો છે 24/7, એનું આ પરિણામ છે, મોટું મતદાન થયું છે.
એ તમે જોઈ શકો છો પાછળ લોકો મતદારો મતદાન કરી રહ્યા છે. ખૂબ ઉત્સાહ જોવા મળ્યો છે. દાણી પેનલનો સ્પષ્ટપણે દાવો છે કે દાણી પેનલનો વિજય થશે. અમારી સાથે જોડાઈ ચૂક્યા છે જગદીશ પટેલની પેનલમાંથી પણ.
દાણી પેનલ કામિની વકીલ.
ખાસ કરીને આપનું શું કહેવું છે?
ના, એટલે ગમે તેટલું કોઈ પણ આમાં જોર લગાવે, પર મને પૂરેપૂરો વિશ્વાસ છે કે સત્યની વિજય થશે અને દાણી પેનલ ઓલરેડી એક એસ્ટાબ્લિશ્ડ પેનલ છે.